Bharuch લોકસભાની સીટ પર સતત સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મનસુખભાઈ વસાવાને ટિકિટ આપી છે. આપણે મનસુખભાઈના ઘરે છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે મનસુખભાઈને શુભેચ્છા આપનારા લોકોની કમી નથી, દૂર દૂરથી લોકો શુભકામના આપવા આવી રહ્યા છે. એમની સાથે જ વાત કરી. મનસુખભાઈ, સાતમી વખત પાર્ટીએ વિશ્વાસ કર્યો, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી bharuch loksabha માટે આ સાતમી વખત મને ઉમેદવાર તરીકે પ્રોજેક્ટ કર્યો છે. હું ખરેખર ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિત શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તથા સમગ્ર ગુજરાત પ્રદેશની ભારતીય જનતા પાર્ટીની ટીમ, જિલ્લાના સૌ મારા સંગઠનના સૌ હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, તાલુકા અને જિલ્લા લેવલના તમામ ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ જે મારામાં જે વિશ્વાસ મૂક્યો છે અને મારા ફરી સાતમી વખત મને ઉમેદવારી કરવા માટે મારા પર જે જીતનો ભરોસો મૂક્યો છે એ પરિપૂર્ણ હું કરીશ અને સાતમી વખત પણ bharuch loksabha અમે જીતવાના તો છે જ, પરંતુ પાંચ લાખ મતોથી અમે જીતવાના છે.
ખાસ કરીને જે મનસુખભાઈની વાત કરીએ તો મનસુખભાઈ સાહેબ, આમ જો થોડા આગળ જતા વાત કરતા થઈએ એ બાજુ, હા, કે મનસુખભાઈને જે ટિકિટની પહેલાની જે શરૂઆત હતી તો ખાસ કરીને જે તમારો જે સ્વભાવ છે, આકરો સ્વભાવ છે, એને લઈને ભારે ચર્ચાઓ થતી હતી ને ઘણા ભાજપના નેતા પણ તમારા વિરુદ્ધ તે વખતે બોલતા હતા કે ભાઈ મનસુખભાઈ છે એ અપશબ્દો બી બોલી નાખે છે, એ લઈને શું કહેશો?
ના ના, એવું નથી. તો મારો સ્વભાવ ખૂબ સરળ છે. હું તો બિલકુલ સામાન્ય માણસ છું અને ક્યાંક ક્યાંક પ્રજાના કામોમાં ક્યાંક કોકની સાથે વધારે ઊંચા અવાજથી વાત કરું જરૂર જણાય ત્યાં હું તે રીતના બોલતો હતો. તો રૂટિનમાં કોઈ પણ આગેવાન કે કોઈ પણ કાર્યકર્તા અથવા તો કોઈ પણ નેતા, એ સ્વાભાવિક છે કે ક્યાંક પ્રજાની કામની અપેક્ષા મુજબ કાર્ય થતું ના હોય તો સ્વાભાવિક સાદા ક્ષણ માટે થોડો એવો સમય ગુસ્સો આવતો હોય, પણ હું સરળ અને બિલકુલ નોર્મલ માણસ છું.
ખાસ કરીને સરળ ને નોર્મલ તમે છો. બીજી વાત કરીએ કે bharuch loksabha સીટ આ વખતે સમગ્ર રાજ્યમાં ભારે ચર્ચામાં છે, કારણ કે bharuch loksabha સીટ પર જે ભૂતકાળની અંદર કોંગ્રેસમાંથી ઉમેદવાર રહેતા હતા, પરંતુ આ વખતે આમ આદમી પાર્ટીએ ઉમેદવાર ઉભા રાખ્યા છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને કોંગ્રેસે ત્યાં ગઠબંધન કર્યું છે. તમે કેટલી ટક્કર માનો છો ચૈતર વસાવાને લઈને?
આખા દેશ અને આખા ગુજરાતની અંદર વિરોધ પક્ષો સાવ બિલકુલ નબળા પડી ગયા છે. એમ કહું કે આખું આખા દેશની અંદર કોઈ વિરોધ પક્ષ જેવો કોઈ મજબૂત પક્ષ રહ્યો નથી. પ્રાદેશિક પક્ષો એ પણ સાવ બિલકુલ તૂટી ગયા છે. આજે દેશની અને ગુજરાતની જનતા પ્રાદેશિક પક્ષ ઉપર ભરોસો મૂકવાની નથી. અને આમ આદમી પાર્ટીની વાત કરું તો ગુજરાતમાં હજુ આમ આદમી પાર્ટી માટે પાપા પગલી છે. અને bharuch loksabha જીતવા માટે અમારા માટે કોઈ તકલીફ નથી, કારણ કે સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે, તાલુકા પંચાયતો ભાજપ પાસે છે, નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટી પાસે છે અને જિલ્લા પંચાયત પણ ભારતીય જનતા પાર્ટી પાસે. ખુદ ડેડિયાપાડામાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના બધા સભ્યો ભાજપ પાસે છે. અને અમારું સંગઠન એટલું બધું મજબૂત છે, સી આર પાટીલે પેજ પ્રમુખ સુધી કાર્યકર્તા પાસે કામ કર્યું છે. એક એક બૂથવાના બૂથ જીતવાના સંકલ્પ સાથે અમે કામ કરીએ છીએ અને કાર્યકર્તાઓએ પ્રજાના એટલા બધા રાજ્ય સરકાર અને ભારત સરકારની જે યોજના છે એ લોકો સુધી પહોંચાડવા માટે તનતોડ મહેનત કરી છે. એટલે સંગઠન અને સરકારના કરેલા કામોના આધારે અમે આ જીતવાના છે. સામે જે પણ કોઈ હોય છે એ અમે અમારી જીત નિશ્ચિત છે.
મનસુખભાઈ, કેટલી મહેનત આમાં રહેશે તમને આ વખતે કે સરળતાથી જીતશો? કારણ કે bharuch loksabha ખૂબ ચર્ચામાં પણ છે અને પ્રદેશ અધ્યક્ષ પણ bharuch સીટને લઈને અનેક વખત બયાન આપી ચૂક્યા છે. સરળતા કેટલી રહેશે અને કેટલી તમારી મહેનત રહેશે આ વખતે?
ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણી હોય કે ના હોય પણ કાર્યકર્તા પાસે સતત સંગઠનનું કામ લેતી હોય છે. અમારે ચૂંટણી જીતવા માટે એક વર્ષથી, લોકસભાની ચૂંટણી જીતવા માટે એક વર્ષથી પાર્ટી સંગઠનને મજબૂત બનાવી રહી છે. એટલે આ ચૂંટણી તો હમણાં આવી છે, અમારે તો ઘણા સમયથી આ loksabha જીતવા માટે કાર્યકર્તાને અમે જે યુદ્ધના મેદાનમાં સૈનિકને અગાઉથી તાલીમ આપવામાં આવે છે, ટ્રેન કરવામાં આવે છે, તૈયાર કરવામાં આવે છે. એક વર્ષથી અમારી તૈયારી છે. એટલે અમારે આ જીતવા માટે અમને બીજી કોઈ તકલીફ પડવાની નથી.
બીજું કે જે મનસુખભાઈ, તમારો જે મત વિસ્તાર છે bharuch અને ડેડિયાપાડા સાગબારાનો જે વિસ્તાર છે, ખાસ કરીને જે આ વખતે જે લોકસભાની ચૂંટણી છે, તમે છ ટર્મ સતત જીતતા છે, આ વખતે શું તમને બદલાવ લાગે છે પ્રચાર પ્રસારમાં અને કઈ રીતે શું બદલાવ પ્રચારમાં રહેશે અને ખાસ કરીને કઈ ખાસ મહેનત તમારે કરવી પડે એવું લાગે છે?
મહેનત તો જો ચૂંટણીના મેદાનમાં હોય, એમાં સરપંચની ચૂંટણી હોય કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે નગરપાલિકાની ચૂંટણી હોય, ત્યાં પણ મહેનત તો કરવી જ પડે છે. કોઈ એક એક ક્ષેત્રે મહેનત તો કરવી પડે. ત્યારે લોકસભાની ચૂંટણી છે ત્યારે સામે અપક્ષ હોય, નબળા ઉમેદવારો હોય તો પણ મહેનત તો કરવી પડે. એટલે અમારી સંપૂર્ણ તૈયારી છે અને અમે કીધું તે પ્રકારે સરકારના અમે એટલા બધા કાર્યો કરેલા છે કે સરકારની યોજના લોકો સુધી અમે પહોંચાડી છે, એટલે અમને બીજું કોઈ કંઈ તકલીફ પડવાની નથી. મહેનત તો બૂથ જીતવા માટે અમે સતત ને સતત પ્રયત્ન કરતા રહ્યા છે.
તમે ભૂતકાળમાં આપણે ખાસ વાતચીતમાં કીધું કે છ કોઠા જીતતા હતા, સાતમો કોઠો પણ હવે જીતવાનો છે. આ વખતે જે ભરૂચ લોકસભાના સાતે સાત કોઠા કેવી રીતે પાર કરશો?
ભરૂચ loksabha અમે બહુ અગાઉથી દાવો કરી ચૂક્યા છે કે અમારું સંગઠન એટલું બધું મજબૂત છે. અમે સરકારની યોજના, રાજ્ય સરકાર કે ભારત સરકારની યોજના એ લોકો સુધી પહોંચે એના માટે સરકાર લોકોને દ્વાર ગઈ છે, એની સાથે કાર્યક્રમમાં અમે જોડાયા છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા એક એક ગામ પંચાયતમાં અમારી ગઈ છે. હું નથી ગયો તો અમારા કાર્યકર્તા ગયા, અમારા પદાધિકારીઓ ગયા છે, તાલુકા પંચાયતના પ્રમુખો, જિલ્લા પંચાયતના પ્રમુખો, આ બધા લોકો પ્રજા સુધી ગયા છે, ગામ સુધી ગયા છે. એટલે પાર્ટીનો મેસેજ, સરકાર જે ગુજરાતના દેશની અંદર કામ કરી રહી છે એ પ્રજા સુધી અમારો મેસેજ અમે પહોંચાડ્યો છે. અને જ્યારે લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે સ્વાભાવિક એ એને એ વાતોને થોડા રિપીટ કરીશું તો અમે જીતવા માટે અમને બીજી કોઈ તકલીફ નથી.
છેલ્લો સવાલ મનસુખભાઈ, કે ખાસ કયા મુદ્દાને લઈને આ ચૂંટણી રહેશે, ખાસ કયો મુદ્દો રહેશે, મુખ્યત્વે કયા કયા મુદ્દાની જે રાજનીતિ રહેશે આ ચૂંટણીની અંદર?
જો સમયની સાથે બધા મુદ્દા પણ બદલાતા રહેશે. આ વખતે નવા મુદ્દામાં ભારત સરકારની ચૂંટણી છે, લોકસભાની ચૂંટણી છે, નેશનલ લેવલના મુદ્દા પર ચૂંટણી લડાતી હોય છે. એ આવનારા દિવસોમાં પાર્ટી ચૂંટણી ઢંઢેરો ટૂંક સમયમાં બહાર પાડશે. એ ચૂંટણી ઢંઢેરાને ધ્યાનમાં રાખીને અમે લોકોની વચ્ચે જઈશું.
મનસુખભાઈનો ખાસ કયો મુદ્દો રહેશે ભરૂચ લોકસભાને લઈને?
ભરૂચ લોકસભામાં અમે ખૂબ કામો કર્યા છે. અમારા સાથી મિત્રો, ધારાસભ્યો, સંગઠનના તાલુકાના પ્રમુખો, જિલ્લાના પ્રમુખ, આ બધા જ લોકોની સાથે રહીને અમે ભરૂચ લોકસભામાં વિસ્તારનો ખૂબ વિકાસના કામો કર્યા છે. અને હજુ પણ ક્યાંક ક્યાંક અધૂરા વિકાસના કામો જે હશે એ પ્રજાની વચ્ચે જે અમારી પાસે જે પણ પ્રશ્નો આવશે, અમને જ્યાં જરૂર જણાય તેવા પ્રશ્નો અમે આવનારા દિવસોમાં એ ઉકેલવા માટે તત્પર રહીશું અને પ્રજાજનોની અપેક્ષા મુજબના અમે કામો કરીશું.
ધન્યવાદ. આ હતા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા. તેમણે કહ્યું છે કે આ વખત જે લોકસભાની ચૂંટણી છે એમાં મુખ્ય મુદ્દો વિકાસનો રહેશે. વિકાસના મુદ્દાને લઈને અમે આ વખતે ચૂંટણી લડવાના છે. ત્યારે ભરૂચ લોકસભાની જે સીટ છે ગુજરાતભરમાં ભારે ચર્ચામાં છે, ત્યારે આ વખતે કાંટાની ટક્કર રહે છે કે નહીં કે વન સાઈડ ગેમ રહે છે તે જોવાનું રહેશે. પરંતુ હાલમાં તો સાંસદ મનસુખભાઈ વસાવાને સતત સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે અને તેમને ત્યાં તમે તસવીરમાં જોઈ શકો છો કે શુભકામના આપનારા લોકો અહીંયા આવી રહ્યા છે. ત્યારે મનસુખભાઈએ કહ્યું છે કે આ વખતે જે મુખ્યત્વે મુદ્દો જે છે એ ડેવલપમેન્ટનો જ રહેશે ભરૂચ લોકસભાની સીટ પર.
કોઈ પણ નેતા હોય છે તો એ નેતા તો પ્રજાની સાથે રહેતા હોય છે, પરંતુ તેમનો જે પરિવાર છે અને પરિવારના સભ્યો, એમની પત્ની કે જે ઘરના સભ્યો હોય છે, એમની કેવી જવાબદારી વધી જતી હોય છે. કારણ કે મનસુખભાઈ વસાવાને સાતમી વખત ટિકિટ મળી છે ત્યારે સ્વાભાવિક છે કે તેઓ જ્યાં રાજનીતિમાં તો અને ચૂંટણી પ્રચારમાં લાગશે, પરંતુ અમે જોઈ શકો એમના જે પરિવારના સભ્યો જે છે એમની પણ કામગીરી વધી રહી છે. આપણી સાથે મનસુખભાઈના ધર્મપત્ની સરસ્વતીબેન છે, એમને પૂછ્યું, બેન કેટલી જવાબદારી વધી ગઈ હવે?
જવાબદારી તો ખૂબ વધી ગઈ, કારણ કે આ વખતે સાતમી સાતમી વખત જે રિપીટ કર્યા છે ને સાતમી વખતે પાર્ટીએ વિશ્વાસ મૂકીને જે ટિકિટ આપી છે એટલે ખૂબ મહેનત કરીશું ને સારી લીડથી જીતાડીશું એવો મને પૂરો વિશ્વાસ છે.
સારી મહેનત કરવી પડશે. બીજું કે સાહેબને લઈને ખાવા પીવાની, મતલબ સાહેબની હવે પાસઠ વર્ષની ઉપર ઉંમર છે, કેટલી કાળજી રાખશો તમે, શું એમને યાદ કરાવતા રહેશો? કારણ કે ચૂંટણી પ્રચાર અને જ્યારે ફિલ્ડમાં ફરશે તો ઘણી વખત એક દવાઓ ગોળીઓ પણ ભૂલી જતા હોય છે, શું કહેશો?
સવારે નાસ્તો કરાવીને, સવારે વહેલા ઉઠે નિત્યક્રમ પૂજાપાઠ પરવારે એટલે સવારે નાસ્તો કરાવીને બીપી હોય બીપીની ગોળી દવા તો આપી દઉં છું, એ રીતે કાળજી રાખીએ છીએ.
ખાસ કરીને જે સાહેબ ધાર્મિક બહુ છે, પૂજા પાઠ બહુ કરતા હોય છે, તમે પણ આજે ખાસા સમય પૂજા પાઠ કરી, તો પૂજા પાઠનો ક્રમ કેવી રીતે જાળવશો? કારણ કે ખૂબ બીજી શેડ્યુલ હવે થઈ જશે.
શેડ્યુલ થઈ જશે, પણ વહેલા વહેલા જાગીને વહેલા નિત્યક્રમ પતાવીને પૂજાપાઠ પહેલા કરી લઈએ છીએ, એ રીતે પછી ટાઈમ સાચવી લઈએ છીએ.
સાહેબને ખાસ તમે શું ખવડાવશો હવે? કારણ કે સાહેબ મીઠી વસ્તુ તો બહુ નથી ખાતા, પણ શું ખવડાવશો?
ઉપવાસ હોય તો ફ્રૂટ ને જ્યુસ ને એવું વધારે આપીએ છીએ. ના ના
બીજું કે બીજું કે સાહેબને હેલ્થને લઈને કાળજી શું રાખો છો? તમે કંઈ યાદ કરતા હો, ફોન બોન કરતા રહો છો સાહેબને?
આ ફોન તો કરું છું, સાંજે આવવાના છે, શું જમવાના છે એવું પૂછી લઈએ, એટલે સાંજે કહી દઈએ કે રોટલો શાક કે એવું જમીશ, એટલે એ રીતે જમવાનું બનાવીએ છીએ અમે.
ચૂંટણીમાં લઈને સાહેબનું શેડ્યુલ કઈ રીતનું રહેશે, કેવી રીતે તૈયારી હશે, શું ટિફિન બી જોડે આપશો, કેવું રહેશે?
ટિફિન તો નથી લઈ જતા, પણ સવારે નાસ્તો કરાવીને જ મોકલીએ છીએ, એટલે સાંજ સુધી જમવાનું ના મળે તો વાંધો ના આવે, એટલે રોટલો શાક કેવું જમાડી દઈએ છીએ સાંજે સવારે નાસ્તામાં.
તમે જશો કે નહીં પ્રચારમાં? આ વખત તો તમારા સાહેબની સાસરીના ચૈતર વસાવા ઉમેદવાર છે, તો તમે પ્રચારમાં જશો કે કેવું?
હા, જઈશું ને પ્રચારમાં જવાના, અમારા પરિવાર સાથે બધા જ પ્રચારમાં જવાના અને ખૂબ મહેનતથી ખૂબ મહેનત કરીશું, લોકો વચ્ચે જઈશું અને પ્રચાર કરીશું.
બોગજ ગામના લોકોને શું સંદેશો આપો છે? બોગજ ગામ, બોગજ ગામના બે ઉમેદવાર મનસુખભાઈ અને ચૈતર વસાવા,
તો પણ વાંધો નહીં આવે, બોગજ ગામના ભલે બે ઉમેદવાર હોય પણ વાંધો નહીં આવશે, અમે એમની સામે ટક્કર આપીશું.
કેટલા મતે જીતો?
પાંચ લાખ વોટથી જીતીશું એવો મને પૂરો વિશ્વાસ છે.
બીજું કે ચૈતર વસાવાને કઈ કહેવું છે તમારે? તમારા ગામના છે.
ના ના, મારે કઈ નથી કેવું, એ એમના રીતે પ્રચાર કરશે, અમે અમારા રીતે કરીશું પ્રચાર ને અમે ખૂબ મહેનત કરીશું, પાંચ લાખ વોટથી જીતીશું એવો મને પૂરો વિશ્વાસ.
તો આ હતા મનસુખભાઈ વસાવાના ધર્મપત્ની સરસ્વતીબેન. તેમને કીધું છે કે તેમની જવાબદારી વધી ગઈ છે કે મનસુખભાઈ જે જ્યારે સવારે ઘરેથી બહાર નીકળશે ત્યારે સવારે ચા નાસ્તો કરીને નીકળશે, પરંતુ ખાસ વાત એ છે કે ભરૂચ લોકસભાની જે ચૂંટણી છે તેને લઈને અત્યારે કાંટાની ટક્કર જોવા મળશે, કારણ કે નર્મદા જિલ્લાનું એક ગામ છે બોગજ ગામ, એ બોગજ ગામના વતની અને જેમની સાસરી છે એ બે ઉમેદવાર આ વખતે ભરૂચ loksabha સીટ પર છે. ત્યારે જોવાનું રહેશે કે ભરૂચ લોકસભાની સીટ પર કાંટાની ટક્કર કેવી રહે છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, નર્મદા.